સમગ્ર રાજ્યમાં પાણીની તીવ્ર તંગી વચ્ચે યાત્રાધામ Pavagadh ડુંગર પર પણ સ્થાનિકો છેલ્લા પંદર દિવસથી પાણી માટે ટળવળી રહ્યા છે. ડુંગર ઉપર પાણીના તમામ સ્ત્રોત સુકાઈ ગયા હોવાના કારણે તળેટીમાં આવેલ દૂરના ખેતરમાંથી ગરદબ પર પાણી ભરીને ડુંગર પર લઈ જવામાં આવી રહ્યું છે. Pavagadh વાસીઓ મજબૂર બન્યા છે. ગરદબ ઉપર પાણી લઈ જવાતા પાણીનો ભાવ વીસ લીટરના સો રૂપિયા જેટલો વસૂલવામાં આવી રહ્યો છે. આશરે સિત્તેર ગધેડા દ્વારા આ પાણીના કેરબા લઈ જવામાં આવતા છ થી સાત કલાકનો સમય લાગે છે. આમ તો નર્મદા નહેરનું પાણી Pavagadh ડુંગર ઉપર માતાજીના મંદિર સુધી પહોંચે પહોંચે છે, પરંતુ પાઇપલાઇન તૂટી જતા પાણીની કારમી તંગી ઊભી થઈ છે. છેલ્લા બે અઠવાડિયાથી પણ વધુ સમય વીતી ગયો છે અને લોકોની હાલત વધુને વધુ વિકટ બની રહી છે. Pavagadh ડુંગર પર યાત્રાધામ યાત્રિકોને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. વીસ લીટર પાણી માટે સો રૂપિયા જેટલો ભાવ વધાર વસૂલવામાં આવી રહ્યો છે. લોકો આમ તો નર્મદાનું પાણી Pavagadh ડુંગર પર પહોંચે છે, પરંતુ પાણીની પાઇપલાઇન તૂટી જવાના કારણે હાલમાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
પર લાવીએ છીએ પાણી, હાલોલથી પાણી મંગાવવું પડે, પીવાનું, ખાવા બનાવવાનું બધું જ અમારે.
એકસો ને વીસ રૂપિયા તો કાઢવાના લે.
હા, એકસો વીસ રૂપિયાના કારવાના લે અમારે. તે પાણી મંગાવવું પડશે. તલાવમાં પબ્લિક પાણી માંગે છે તો અમારે પાણી કઈ રીતે આપવાનું?
પાણી નથી આવતું. બહુ ઓછા અંતરે પાણી આવે છે, પંદર દિવસે, દસ દિવસે. ચૈતર મહિના પછી પાણી આવ્યું નથી, બહુ ઓછું જ આવે છે. આના વિશે અમે અહીંયા અમારા જે નીચે રજૂઆત કરી છે અને નીચે અમારા સરપંચ સાહેબને એને બધાને રજૂઆત કરી છે અને કલેક્ટર મેડમ સુધીની આ અમે રજૂઆત કરીએ છીએ.
તો યાત્રાધામ Pavagadh ની આ હાલત છે. તળેટીમાં પાણીના તમામ સ્ત્રોત સુકાઈ ગયા છે. લોકોને દૂર સુધી પાણી ભરવા જવા માટે મજબૂર બનવું પડ્યું છે. લોકોને ગધેડા પણ પાણી લાવવામાં આવી રહ્યું છે. વીસ લીટર પાણી માટે સો રૂપિયાનો ભાવ વસૂલવામાં આવી રહ્યો છે. હાલમાં સિત્તેર ગરદબો દ્વારા પાણીના કેરબાની લઈ જવામાં આવી રહ્યા છે. રોજના સાતથી આઠ કલાક જેટલો પાણી લેવા માટે સમય લાગી રહ્યો છે.